અહીં કોણ ભલાને પૂછે છે, અહીં કોણ બુરાને પૂછે છે, મતલબથી છે બધાની નિસ્બત, અહીં કોણ ખરાને પૂછે છે. અત્તર નીચોવીને અહીં કોણ ફૂલોની દશાને પૂછે છે, આ તો સંજોગ ઝુકાવે છે, નહીં તો અહીં કોણ ખુદાને પૂછે છે. આ તો મતલબી દુનિયા છે ભાઈ. એટલે બહુ સાવધાન રહેવું. આમાં મારે ને તમારે અતિ મોહિત ન થવું. હું બી બહુ અત્યારથી તૈયારી રાખું છું. અમારા બધામાં ગુરુઓ બિચારા જે ચેલાઓથી દુઃખી થયા હોય ને, ચેલાઓ માટે આખી જિંદગી ખપાવી નાખી હોય ને, પછી ચેલાઓ બાંધણીએ ચડ્યા હોય, નોખા થઈ ગયા હોય ને આમ ને તેમને. એટલે મેં નક્કી કર્યું, મેં આપણે પહેલેથી થોડુંક સેટું જ રહેવું આમાંથી બધી. ભવિષ્યમાં કંઈ આવું થયું હોય તો આઘાત ન લાગે કમસે કમ આપણને. બહુ જેટલા ચોટો તમે એટલું દુઃખ તમારે વધારે આવે. ચોટ્યા ન હોય, બહુ મારું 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 ન કર્યું હોય, કાંઈ નહીં ભાઈ, દુનિયા છે, ચલતી હે ચલને દો, હા, બહુ આઘાત ન લાગે. દુનિયામાં ક્યાંય અતિશય ચોટવું નહીં ગમે ત્યારે. દુનિયા તો કેવી સ્વાર્થથી વિચારતી હોય આપણને ખબર ન પડે. એક બેન રોજ રોટલી લઈ અને એક આખલાને ખવડાવે. તે કોકે નીકળ્યા બાપા, એકાદા વૃદ્ધ બાપાથી, બાપા કે બેન તમે ગાય જાણીને ખવડાવતા છો, આ ગાય નથી, આ આખલો છે. બેન કે બાપા સલાહ દ્યોમાં મને ખબર છે, પણ તો કે તમે આ આખલાને રોટલી શું કરવા ખવડાવો છો? બેન કે જો એ મને ખવડાવો છો ને ખવડાવવા દ્યો. બાપા કે પણ આ આખલો રોજના 2-3 જણાની ગાડીઓમાંથી હેઠા પાડે, માથા મારી, કેટલાયના હાડક્યા ભાંગ્યા. બેન કે એટલે જ એને રોટલી ખવડાવું છું, મારા ડૉક્ટર ઓર્થોપેડિક છે, મારા પતિ કે મારા પતિ ઓર્થોપેડિક ડૉક્ટર છે એ કે, અને આ આખલાને લઈને મારા પતિનો ધંધો ચાલે છે એ કે. એટલે આમાં કોણ કેમ પુણ્ય, ઘણીવાર પુણ્યમાંય સ્વાર્થ હોય. એટલે આપણને એમ લાગે કે આ પુણ્યનું કર્મ કરે છે, પણ એમાંય માણાનો પોતાનો સ્વાર્થ હોય. એટલે દુનિયામાં જોવા જઈએ આપણે તો બહુ માથાકૂટવાળું કામ છે. અમારી પાસે આવે ને ઘણા ઘણા એની કંઈક અમુક પ્રોડક્ટ હોય ને, સ્વામી આ તમારા માટે લાવ્યો છું, એમ થયું કે ભેટમાં દઉં સ્વામીને, બહુ સારી છે ને બધી વાતો મળે કરવા. એને મૂળ એમ કે સ્વામી આની વાત કરે ને તો આપણે બેઠે બેઠી એડવર્ટાઇઝ થઈ જાય કે એમ માર્કેટ મોટું મળી જાય ને એમ. એટલે માણસ નાની નાની બાબતમાં આપણને એમ કે આપણી સેવા કરવા આવ્યો છે, પછી ખબર પડે કે આ તો એડવર્ટાઇઝ માટે આવ્યો હતો. એટલે દુનિયા સ્વાર્થી છે. આજ કઈ કઈએ દશરથને દુઃખી કરી દીધા.
કઈ કઈ તો મૂર્છા ખાઈને, દશરથ તો મૂર્છા ખાઈને પડ્યા છે. સવાર પડી ગયું, દશરથ જાગ્યા નહીં. વશિષ્ઠ વાટ જોવે કે આજ રામનો રાજ્યાભિષેક થવાનું, શું થયું? સુમંત્રને મોકલ્યા તમે જાઓ. ત્યાં તો દશરથ મૂર્છિત પડેલા, કઈ કઈ બેઠેલી. પૂછ્યું તો કે શું છે? તો કે રામના વિરહમાં દશરથ મૂર્છિત થયા, તમે રામને બોલાવી આવો. કઈ કઈના કહેવાથી સુમંત્ર ગયા, રામને બોલાવીને આવ્યા. રામે પૂછ્યું કે માં શું થયું? મેં મારા પિતાને કોઈ દી ઉદાસ નથી જોયા, મેં મારા પિતાને કોઈ દી ચિંતિત નથી જોયા. આ પહેલા વહેલા હું મારા પિતાને ઉદાસ જોઈ રહ્યો છું, થયું શું? કઈ કઈ કે છે તમારા પિતાએ મને બે વચન દીધા છે, અને વચન જો તમે સહાય કરશો ને તો જ પળશે, નહીતર પળે એમ નથી. તમે જો એમાં એગ્રી થાવ તો હું તમને માંડીને વાત કરું. રામ કહે છે કે માં બોલ્યો, એ વચનમાં હું જે બધી સહાય કરીશ, તું બોલ. કઈ કઈ કહે છે કે મેં આવા બે વચન માગ્યા છે. રામ કે એમાં શું? કે મારો ભાઈ ભરત ગાદી આવે તો એમાં મારી આંખો ટાઢી, તમે ભરતને બોલાવી લ્યો અને ગાદીએ બેસાડી દ્યો, હું વનમાં જઈશ. કઈ કઈ કે એને અમે બોલાવીને બેહાડી લ્યો, તમે વનમાં ઉપડો. કે હા, એટલી સ્વાર્થીને આવડ્યા, તમે કે જલ્દી વનમાં ઉપડો. રામ કે કાંઈ વાંધો નહીં. માં કૌશલ્યા પાસે આવ્યા, માં કૌશલ્યા પાસે આશીર્વાદ માગ્યા. માં કહે છે કે બેટા, તે દિલથી નિયમથી તે ધર્મનું પાલન જિંદગીમાં કર્યું છે, એ તારો ધર્મ જંગલમાં તારી રક્ષા કરશે. એક ભારતની આર્ય નારી આશીર્વાદ દઈને એમાં શાસ્ત્રોનો સાર કાઢીને દેતી હોય ને એવું, જા તારું આમ થશે, જા તારું તેમ થશે નહીં. બેટા, તે જીવનમાં જે નિયમથી અને દિલથી ધર્મનું પાલન કર્યું છે એ ધર્મ તારી રક્ષા કરશે. ધર્મો રક્ષતિ રક્ષિતા. આ બાજુ લક્ષ્મણને ખબર પડી. લક્ષ્મણ થોડાક આકુળ વ્યાકુળ થયા. લક્ષ્મણ કહે છે કે ભાઈ, તમારે વનમાં નથી જવું. પિતાજી એક કઈ કઈને આધીન થઈને આ નિર્ણય લઈ રહ્યા છે. રાજગાદીને યોગ્ય તમે જ છો, રાજગાદી તમને જ મળવી જોઈએ. તમે ગાદી ઉપર બેસી જાઓ, બાકીનું બધું હું સંભાળી લઈશ. કે કોઈની હારે અન્યાય થતો હોય ત્યારે કોક એકાદો લક્ષ્મણ જેવો બોલનારો હોવો જોઈએ, એ રામાયણ શીખવાડે છે. કોઈ પડખે જ ન ચડે સત્યની તો પછી ભાઈ આ દુનિયામાં લક્ષ્મણ બોલ્યા કે સરળ માણસોને બધા દુઃખી કર્યા કરે, તમે ગાદીએ બેસી જાઓ. રામે ત્યારે એટલું કીધું કે લક્ષ્મણ, પિતા મારો ત્યાગ કરીને જો એનું સત્ય પાલન કરવા તૈયાર થતા હોય તો મારે ગાદીનો ત્યાગ કરી પિતાનું વચન પાળવું જોઈએ.
પિતાજી જો એ સત્યનું પાલન કરવા, એક વચન દીધું એનું પાલન કરવા મારો ત્યાગ કરતા હોય, જે હું પ્રાણપ્રિય છું એને, તો મારે ગાદીનો ત્યાગ કરી અને પિતાનું વચન પાળવું જોઈએ. સીતાજી પાસે જઈને વાત કરી. સીતાજી કહે છે કે હું તમારી સાથે ચાલીશ. રામ કહે છે કે જંગલમાં દુઃખ બહુ પડશે, કષ્ટ બહુ પડશે. સીતાજી કહે છે કે બધા જ દુઃખ તમે મારી ભેગા હશો ને એટલે બધા જ દુઃખ સુખરૂપ થઈ જાય. પત્ની માટે પતિ છે એનું સર્વસ્વ છે, પત્ની માટે પતિ છે એ એનું બધું જ છે. તમે મારી ભેગા હશો બધા જ દુઃખ સુખરૂપ થઈ જાય. સીતાજીએ સાથ દીધો છે. લક્ષ્મણ કહે છે હું બી તમારી સાથે ચાલું. માં સુમિત્રાને પૂછવા ગયા છે લક્ષ્મણ, અને ત્યારે સુમિત્રાએ એટલું કીધું કે બેટા તું સુખેથી ભાઈ ભેગો જા, અને જો આજથી રામ તારા માટે દશરથ છે, સીતા તારા માટે સુમિત્રા છે, અને જંગલ એ તારા માટે આજથી અયોધ્યા છે, જા તું ખુશીથી જા. લક્ષ્મણે પણ, માએ પણ, એની માએ પણ જવાની આજ્ઞા આપી. સીતા અને લક્ષ્મણ બે રામની સાથે ચાલ્યા છે. આ બધી જે કથાઓ છે ને અદ્ભુત. જીવનમાં બે ત્રણ પાત્રો મોળા બી મળે, પણ જીવનમાં કોઈ સીતાજી જેવી પત્ની કે લક્ષ્મણ જેવો ભાઈ મળે ને તો જિંદગી પાછી મીઠી મધુરી પણ બની જાય. કોઈ એકાદું પાત્ર બી સારું ભાવનાવાળું મળી જાય, માણાની જિંદગી ઉજાગર થઈ જાય. રામ લક્ષ્મણ અને સીતા દશરથ પાસે આવ્યા છે, વિદાય લીધી છે. દશરથ પાસેથી વિદાય લઈને આગળ ચાલ્યા અને જ્યાં રસ્તામાં અયોધ્યામાં નીકળ્યા છે, નગરવાસીઓને બધાને ખબર પડી કે રામ વનમાં જાય છે. જે આનંદમાં ઝૂમતા હતા એ બધા શોકમાં ડૂબી ગયા. એક નજરે બધાએ ખાવા પીવાનું છોડી રસ્તાની ચારેય બાજુ રામ લક્ષ્મણની બધા નિહાળતા જાય છે. અને જ્યારે જાય છે રામ લક્ષ્મણ હાલ્યા જાય છે. વાલ્મીકી રામાયણમાં લખ્યું કે આજ જે દંપતીને ઘરે પહેલો વહેલો દીકરો જન્મો, એ દીકરાના જન્મનો પણ એને આનંદ નથી રહ્યો. રામની વિદાયનું દુઃખ એવું થતું હતું, એને દીકરાના જન્મનો આનંદ ન રહ્યો.